નમસ્તે, હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી બોલું છું. મારું નામ દક્ષાબેન બાબરિયા. teamex આજે જુદા જુદા સેક્ટરમાં કામ કરે છે કે skin care સેક્ટરમાં સારું એવું રિઝલ્ટ મળેલું છે. Skin enhance cream, Tulsi drop અને neem soap. તો મળીએ બેનને અને એની જોડે વાત કરીએ. વર્ષાબેન, તમે જ્યારે આ પ્રોડક્ટ ન વાપરતા એ પહેલાં તમને શું તકલીફ હતી?
ત્યારે ઓલા બરુડી નીકળતી, ડુંગળી ખાતી ને એમાં બહુ જ બરુડી નીકળતી, વ્હાઈટ વ્હાઈટ ફોતરી ઉખડી જતી. તો મેં અહીં ગામની દવા લીધી, જુનાગઢની દવા લીધી, તો કોઈ જાતનો ફેર જ નહોતો પડતો.
પછી આ વસ્તુ વાપરવાથી તમને શું ફાયદો થયો?
આ વસ્તુ વાપરવાથી તો ઘણોય ફાયદો થયો છે. એટલે જ્યાં વાટ વાટ ચક્કર ને એવું થઈ ગયું હતું ને સફેદ, એમાં નવી સ્કીન આવવા માંડી છે.
તો તમે અમને આ ઘરે ઘરે પહોંચાડવામાં મદદ કરશો?
હા.
Thank you Teamex.